Hey guys, welcome back to my new vlog. આજે છે સન્ડે અને વાગી રહ્યા છે 10. હું અમે બધા તૈયાર થઈ ગયા છીએ અને હવે જઈ છીએ બજારમાં, કેમ કે નાસ્તો લેવા અને બધું નાસ્તો લેવા અને બધું જઈ છીએ. તો ગાઈઝ, અમે હવે આવી ગયા છીએ બજારમાંથી નાસ્તો લઈને. હવે તમને દેખાડી દઉં શું શું લઈ આવ્યા છીએ નાસ્તામાં. એક આ ટેસ્ટી લીધી છે અને એક આ તીખી ક્રન્ચીસ વેફર, પછી એક આ મોડી ક્રન્ચીસ વેફર, હજી એક મોડી ક્રન્ચીસ વેફર, હવે સિંગ ભજીયા અને આવી ગયા છે ભાવનગરી ગાંઠિયા. હવે મારા ને મારા પપ્પાના ને મારા મમ્મીના ફેવરેટ ગુલાબ જામુન. હવે મગદાળ અને મારી ને મારા ભાઈની ફેવરેટ મેગી. હવે મીઠો ચેવડો, પછી હવે આવી ગયું છે ચટાકા પટાકા. હવે આવી ગયું છે કાજુ બિસ્કિટ. પછી બે આવી ગયા છે ખાખરાના પેકેટ. ને એક આ ચોકલેટ. તો ગાઈઝ, અમે આટલી બધી વસ્તુ લઈ આવ્યા છે નાસ્તા માટે. અને કેમ કે અત્યારે ભેગી નવરાત્રી બી આવી ગઈ છે ને. તો ગાઈઝ, અત્યારે હવે પછી આજ સાંજે વળી પાછું કાલની જેમ અત્યારે અમે બધા એપાર્ટમેન્ટના ભેગા થઈને ઉપર વળી પાછો ગરબાનું શીખશું અને પછી વળી મોડું થાય તો એ તેના માટે અમે અત્યારે જે નાસ્તો લઈ આવ્યા છીએ એના માટે. ઓકે, તો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે 12:45 ને હું આવી ગયો છું રમીને. હવે મમ્મી બનાવ્યું છે જમવામાં ચોળીનું શાક, ગુલાબજામુન અને રોટલી. હજી મમ્મી રોટલી બનાવેલા, મમ્મી રોટલી બનાવે. પછી હવે હું જમી લઉં, પછી તમને મળું. તો ગાઈઝ, હવે અમે જઈ રહ્યા છીએ બારે ગામમાં, કેમ કે મારા ભાઈને એને કંઈ કામ એટલે હું અને એનો મિત્ર ગયા છીએ. તો ગાઈઝ, હવે હું બહાર ગયો હતો ને હવે અત્યારે આવી ગયા છીએ ને હવે હું જઉં છું નીચે રમવા મારા ભાઈબંધ સાથે ને અમે બધા હવે રમશું ક્રિકેટ. અને તમને દેખાડી દઉં કે સ્ટમ્પ મારા બોલને સ્ટમ્પ ને બોલ તમને દેખાડી દઉં.
આરો સ્ટમ્પ, આરો બોલ. હવે તમને મારા હવે અત્યારે અમે બધા ક્રિકેટ રમી છે ને આવે છે મારો પરમ મિત્રો.
યસ.
અહીંયા એ અમારા એપાર્ટમેન્ટનો ધ્યાન હતા, જોઈજો હો, રમે ઈ તમે ખાલી હમણાં ચોકા છક્કા મારશે. જો માર્યો. હવે અમારે જીતવાટું જોઈ છે 13, 14 રન.
15, 15.
ઓલા સુમિતભાઈએ ને ધ્રુવ ને જીપ્સનભાઈએ કર્યા છે.
14 તો કર્યા. 15 જોઈ.
13.
14 કર્યા.
13 કર્યા.
એવું હે?
આપણે 14 કરવાના છે.
એવું.
એ લોકો 13 કર્યા, અમારે 14 રન કરવાના છે, કેમ કે અમે એ લોકોને ઓલ આઉટ કરી નાખ્યા હતા. એટલે અત્યારે અમે ખાલી જીતવાનું ખાલી 14 જ કરવાના છે. ને અમારા ધ્યાન કેટલા કરીશ?
બેટ્સમેન.
14. ઓહો, 14.
14 હે.
ઓહો, 14, છક્કો માર્યો, આમ જો તો.
રામ રામ ભૈયા.
राम राम भाइयों, ये है हमारा जुनेजा।
હારશે ને યાર.
सब्सक्राइब करो वंश भाई, शेयर करो वंश भाई।
અરે કે વંશ
Hello guys, hello guys, ये है हम सब। મોઢું देखा।
क्या? मेरा नाम है ध्रुव, इसका नाम है, इसका नाम उसको पता।
मेरा नाम धैर्य।
હે ગાઈસ, રાતના વાગી રહ્યા છે 11 અને તમને વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.